ભાઈ કાકી નો વારો આવી ગયો છે હવે. જો આમ જા આમ જા આમ જા, ઈ ખાવાનું નથી, છેતરાઈ ગયા આપણે. એ ઉભા રહો, હું લઈ લઉં. આમ જા, મને તો લે લે આમ જો કેવા છે, મને લેવાય નથી દેતા.
તારે નો ખવાય, તને ખાવાય.
હે હું મંગાવવાનું છે આને?
પાપડ લે ઝાપડ.
ફોર પીસ? હા, ચાર પીસ કરવાના એ શીખે છે ભાઈ.
એ ફોર પીસ ઓલું વગાડવા નહીં થતું, બૂમ બૂમ બૂમ.
ઠીક, હા હા હા. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો તમને એમ થતું હશે રાતનો વ્લોગ કેમ શરૂ કર્યો, કેમ કે બર્થડે છે તુલસીનો, મારા ફાઈન ફોન છોકરીનો, તો એનો બર્થડે છે એટલે આજે છે ને એ અમને પાર્ટી આપે છે, એટલે પાર્ટીમાં જ આવી છે. તો અત્યારે છે ને તૈયાર થઈ ગયા છીએ આપણે. તૈયાર જ નહીં, ઓફિસથી ડાયરેક્ટ આવી ગયો છું અને મોડું થઈ ગયું ને દિવસ પાળી થઈ ગઈ છે એટલે મારો વ્લોગ નથી આવતો. બાકી આમ કાંક હશે તો મારા વ્લોગ આવી જાય. અને મારી બેન ને બધા જ આવી છે. આ જો તૈયાર થઈ ગઈ, એ તૈયાર થઈ ગયા.
હમ આપણે કઈ તૈયાર ન ખાવાનું.
જો તોય સપલા તો સાફ કરે છે. જો આમ જો જો પાછી કે આપણે તૈયાર ન થવાનું, ચપ્પલ તો સાફ કરે જ છે.
થેપલા સાફ કર, કઈ બીજો આપણે કઈ ન હોય મેકઅપ બેકઅપ હોય.
હમ મેકઅપ બેકઅપ ન હોય લગ્નમાં હોય કા. તો અત્યારે જા,
લગનમાં ન હોય, હું કાં એટલું બધું મેકઅપ કરું.
હા તો જવાનું છે અત્યારે, તો નીકળી જાવી. અને પેલા ફેરો મારવો પડશે, કેમ કે મારા બેનને મૂકવા જવાનું છે ને જવાનું છે આપણે હોટલમાં જમવા. ક્યાં જાવી પછી ત્યાં જઈને કહો. ઓકે, તો ચાલો નીકળી જઈએ. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. એટલે અત્યારે છે ને વૃંદાવન ભોગી જાય છે, કેમ કે વૃંદાવનમાં આપણે હોટલમાં પાર્ટી આપે છે આપણા ફુવાની. અને અકવાડ આવેલા છે, નામે મઢુલી છે. અને આ હસ્તી જો, એ હસ્તી જો હિસકા ખાય છે. આ આ જો આ ત્રણેય જો, એ આમ જો, એ એ આપણા મેહુલભાઈ છોકરો છે ઈ ને આ બધા આવેલા છે. આ રુદ્ર જો, તારો બર્થડે નથી હો ભાઈ. તો અત્યારે છે ને બધા બેઠા છે પાર્ટી, આ બર્થડે નો સેટઅપ છે, તો ક્યાંક મૂકી દીધું છે. તુલસી હેપી બર્થડે.
હા, ઓલું
તો પાર્ટી લાવો, પાર્ટી લે લે જો આ હોટલમાં તો લાવી છે, ફુવા લાય હો ભાઈ. જો જો એને મોઢું જોવા તમે. હું મેહુલભાઈ શાંતિ?
બસ મજામાં. ફુવાને બે હજાર ઉપરની અડવાની છે.
હા હા, આજ આડી જવાના છે તમને.
મોટું એવું થાય છે.
હા હા, આજ તો તમારો આવ્યું જ છે બરાબર.
હેપી બર્થડે તુલસી લઈ લે.
Happy birthday
હવે જા બધા.
મારો ભાઈ. આ દિશો આપણી સબસ્ક્રાઈબર છે. મારો બેન, પછી મારો ફઈ, પછી આ ફઈ જ થાય છે. હું કાકી કહું છું અને આ મેહુલભાઈ કહું છું, કાકા થાય. હા, ફુવા થાય પણ હું કાકા કહું છું ને ભાઈ બધું કહું છું. અત્યારે છે ને મારા કાકાની આવે છે, બધું કાકા ઈ આવે છે, તો એની વાટે છે ને ઈ આમથી આવે છે. અને આ બધા જો મોજ મસ્તી કરે કાયા. અને આ સૃષ્ટિ એ એ હિસકા તારે લસણપટ્ટી નથી ખાવી? જા એલા તું વગાડી દઈશ.
લે જો ન્યાથી ન હોય વિમાન રુદ્દુ, ન્યાથી ન હોય, આમ અહીંથી ચડવાનું. જો ક્યાંથી અહીંથી ચડીને જાય. જો ખામ પેલા જો જો આમ જો જો લે જો બે ઢાળા તે ઢાળા થઈ ગયા. લાઈક કરો કે સૃષ્ટિ કે લાઈક કરો કે
કરો, સબસ્ક્રાઇબ કરો.
જા બોલે હું બોલ.
લાઈક કરો ને શેર કરો.
હા તું કહી દે વિવાન લાઈક કરો.
લાઈક કરો, શેર કરો.
હા શેમસ કરો. ફર્સ્ટ બોલ લાઈક કરો શેમસ કરો,
લાઈક કરો, શેર કરો, લાઈક કરો,
સબસ્ક્રાઇબ ને બદલે શેમસ કરો. તું તો કે લાઈક કરો શેર કરો
લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો. હા બોલે હો ધીમે ધીમે. જો તું તો બોલ રુદુ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લ લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો. જો આવડે નહીં તોય બોલે. છે ને કેક હું તમને દેખાડું. જો આ કેક છે, તુલસી લખેલું, તુલસી તુલી બાકી હો પા. હા ભાઈ જો લે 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 કેક કેવી છે એ કોમેન્ટમાં કરી દેજો બરાબર, કેવી છે એમ લખી દેજો. અત્યારે છે ને અહીંયા આમાં કેક કાપશો ને એટલે અહીંયા છે ને સાઉન્ડ મૂકેલા છે, એક અહીંયા છે અને એક આમ. એ બેન આમ આગી જા, આમ જો આ સ્પીકર મૂકેલું છે, જો એક અહીંયા છે. એટલે છે ને થોડુંક કેવડાવશે, કોપીરાઇટ આવશે બર્થડે નું ગીત વગાડે એટલે એટલે થોડુંક બીજું સાઉન્ડ મૂકી દઈશ. ને કાકાની આવી જશે જો આમ ફોર વ્હીલ જો આવી જશે. અને મને અહીંયા છે ને થોડુંક હાથમાં વાગી ગયું છે, એ હું પછી કહીશ તમને. જો ગુંડો આયો આયો એ તીથુ ફેમિલી છે ને મારા કાકી આયા ભેગા કામ ઉપર લાગી ગયા. આ શું છે બધું
ફોટા પાડવાના છે ને તો હું માથું વળાઈ દઉં તારું.
એમ? આમ જો આયા ભેગા કામ ઉપર લગાડી દીધા. આમ ન હોય હો તુલસી, બર્થડે હોય તો આમ થોડું હોય કે આમ જો હેરસ્ટાઈલ સારી આવડે છે. તમે તમે તે શું વાહ વાહ આયા ભેગા કામ ઉપર લગાડી દીધા. હા ઈ છે કાકા આવી ગયા ભાઈ, ઘણા દિવસ પછી ભેગા થયા હો.
તું નથી આવતો, હું તો ઘરે જ છું.
લે હવે બ બ એ તો તમારા છે.
મેં તો તને કીધું જ છે કે એની ટાઈમ ઈ આવવાનું, કાકાને પૂછવાનું નહીં, ફોન નહીં કરવાનું, પણ તું નથી આવતો.
લે ભાઈ એવું નથી, કાકા ત્યાં નહોતા, આયા હતા.
ના, હું અહીંયા જ હતો. હું બે દિવસ જ ગયો હતો, એમાં એક દિવસ તો ભાવનગર જ આવ્યો હતો.
લો બસ ને. હા હા
બે દિવસ ગામડે ગયો હતો, એમાં કાલે કાલ શૂટિંગ હતું, કાલે ભાવનગર હતો, પરમ દિવસ અહીંયા હતો.
હા એવું નથી, મારે દિવસ પાળી થઈ ગઈ હવે.
વાઘ કોનો? તારો? મારો થોડો.
એવું છે, દિવસ પાળી થઈ ગઈ ને એટલે કઈ કાકા આગળ જઈ નથી શકતો. તો હવે અત્યારે ભેગા થઈ ગયા ને આપણે. હે એ આમ જોવા જોતા એના કેવા મોટા માણસો થઈ ગયા જો.
હા, જોઉં છું કે આ કેવું લોકેશન છે એમ.
હા હા અત્યારે ભેગા થઈ ગયા.
તો હું છે મહિલાને રાખવું ને તો રાખી શકે ને એમ.
હા જોયું, તમે રાખી લો તમે.
હું છે મેરેજ બેરેજમાં એને હું છે ના પાડી જગ્યા નથી તો અહીંયા રાખવું હોય તો એમ.
લે વધી ગયું હવે.
ફંક્શન.
છે ને ગીત શરૂ થઈ ગયું છે એટલે મારો બહુ અવાજ, આપણો તો વારો આવી ગયો, પણ હું છે ને કેક લઈને કેમ કે કેક મને બહુ ભાવે એટલે. ગીત હવે બંધ થઈ ગયું છે. જો હજે ફોટા શૂટ શરૂ છે. જો મારા ભાઈ નો વારો આવી ગયો, અહીંથી કેક ખવડાવી તુલસી. હા હું ખાઈ લઉં.
છે ને છોકરા રહેતા નથી, કેમ કે કેક ખાવાનું બહુ છે.
ઈ ઈ પછી પેલા દડી લઈ લે તારી.
જો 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 આમ જો, હા ફૂટબોલમાં એવું છું કે છે ને મને એમ કે ગોળા છે, પણ એની બદલે આ આમ જો આમ જો આમ જો ઈ ખાવાનું નથી, છેતરાઈ ગયા આપણે.
આય આય
આમ જો આમ જો આમ જો, અય અય ખાવાનું છે,
પેલી તો હાથ ધોઈ પ્લાસ્ટિક ની
છેતરાઈ ગયા. આમ જો આમ જો,
આલે ખાલી ખાતી નહીં બધા ને સૃષ્ટિ ખાતી નહીં, લઈ લે દડી રમવાની છે, લઈ લે.
દડી છે, લઈ લે. જો છેતરાઈ ગયા. ઈ જો આ આ છે એવા ત્રણ ગોળા હતા ને, મને એમ કે ગોળા ખાવાના છે, ઈ તો ખાવાની છે હો.
આ છે ને એક થોડીક લઈ જવાની છે. આ ભાભી કેક ખાવી તો ખાઓ, લ્યો ઘડી મહિલા. એ ના ના જોજો
આ બધું ખોટું નીકળ્યું. મને એમ કે ખાવાનું છે તો એ લઈને આવ્યો.
અરે ના ના ખાવાની
ખાવાની સેવ ખાઈ
જો આ હું તમે તે
ખાવાની એમ ખાઈ ગઈ.
આવું છે તારે. આમ જો, એ આમ જો આમ જો, તમારી રીત છે કાંઈ?
ક્રીમ ક્રીમ નહીં.
આમ જો,
તને કોણ ના પાડે, લઈ લે.
હા આ સોટી પડ્યા બધા.
ધર્મી ખા, લઈ લે.
જો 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 જો, હા તે આ બે સોટી પડ્યા.
તુલસી તું હવે રાવા દે ને, હાથ ધોયા મેં તને કાનનું કીધું.
હજી આ ગાંઠતા જ નથી. જો જો હજી.
હારું હેલો આવી જ છે, આ પેક કરવી ચોકલેટ ની ગોળીઓ નીકળે.
હા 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 જો આમ ઓલા ભૂખ્યા થઈ જાવ.
ઓલા બધા ભૂખ લાગી, હાલો હટ.
આમ જો બધા ભૂખ્યા થઈ ગયા. હાલો એ ઉભા રહો, હું લઈ લઉં. આમ જા, મને તો લે લે.
તારે નો ખવાય, તને ખાવાય.
આમ જો કેવા છે, મને લેવાય નથી દેતા.
હાલે તાર
લાવો, thank you thank you.
લઈ લે પાછું મોઢામાં.
હમણાં છે ને પેલા આમ કર્યું પછી આમ કર્યું. બોલો કેવા છે. હવે પેક કરી દેવી એટલે પછી ઘરે બીજે. હવે છે ને ભૂખ લાગી એટલે પેલા છે ને જમી લઈએ આપણે. સપનું બોલાતો ના. બધા લોકો ભૂખ્યા થયા છે, મારા ફુવાન કાકા ને બધા. પણ આ એ હાલ આમ હિસકા ના ખાવા ને ફુવાની ખીજાય છે હો કાકાની.
પેલા ખાવા દે ને હારું તો ખાવા દે, ઈસકા નકર તો નથી ખાતી.
હવે હાલે હાલો આમ હાલો જમવા હાલો, બોલાવા તા બધાને.
હાલે હાલો.
કેમ મારે છે હે તું? આમ જો આમ જો જો મને હું કામ મારે? મેં તાર છાડા લીધા. જો અને આ મને હું કામ મારે?
શાળા કરીને વહી ગયો હશે આવ્યો ત્યારે. હે
એ બાગડ બેલા આ મને મારે છે. જો નખોણિયા ભરે. જો જો જો
આય આયા જો ને. આય
હા બધા બે ગયા હો, ગોઠવાઈ ગયા, ફૂલ ભૂખ્યા થયા છે.
આય મહિલા આયા હું લખ્યું જો, હરા ભરા કબાબ.
હરા ભરા કબાબ
હું આવતું
ઈ હવે તમે મંગાવો તો ખબર પડે.
ના રે ના મારે એવું
એમ નહીં મંગાવ્યું હોય કાંઈક બીજું આવ્યું હોય તો. હવે હરા ભરા કબાબ ને એવું છે.
તમે તમે
આ કાંઈક જો બધા બે ગયા હવે.
તમે મંગાવો
એ ભાઈ તીતુભાઈ અહીંયા અહીંયા અહીંયા
કબાબ મંગાવો.
હું મંગાવું?
હારા ભરા કબા કબરા એવું કાંઈક બોલે ઈ મંગાઈ લઈએ.
જો જો આમ જો આમ જો આમ જો,
પણ લવાય નહીં અમારે.
તમારે શું મંગાવવાનું છે? આમ જોવો છે મંચુરિયન. એ ભાઈ મંચુરિયન વાળા છે હો, આપણે મંચુરિયન વાળા નહીં. હે હું મંગાવવાનું છે આને?
પાપડ લે ઝાપડ.
જોયું એ કે પાપડ લે ઝાપડ. વાહ ભાઈ વાહ, આપણે નહીં નવું જ લાવો છો કાક તમે. હા જો લે હવે છે
લાય નહીં.
સમજ્યા ગયા? સમજી ગયા ને તમે?
એમ કીધું હવે તું કાક નવું લાય, મારે કઈ નવું નથી લાવું. લે લે હવે તો ઈશારો કરે.
આને જો ટેબલ માથે ચડીને ખાવાનું છે તીથું ને ફોર પીસ.
હા હા કે ફોર પીસ, હા ચાર પીસ કરવાના એ શીખે છે ભાઈ.
એ ફોર પીસ ઓલું વગાડવા નહીં થતું, ડુમ ડુમ ડુમ.
ઠેક હા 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 ઠેક ઈવડું ઈ આ જો બાદે છે, જો તો ખરી. હા પાપડ બોલ, પાપડ લે ઝાપટ.
લે ઝાપટ.
તો બહુ તોફાન ન કરતો, નકર ભૂત બાજુ બેઠું છે. બરાબર બનું ભૂત? હે તું બને છે? ઓહો આમ જો મારી દીધો,
હારી
મારી દીધો મને બોલો. મેં આવું તૈયાર કરી નાખ્યું ને એ મેં તૈયાર કરીને તો એ લઈ ગઈ.
હા,
તો કાકી જો આમ સુધારે છે બધું, આમ જો
એવા આખા નાખા સકડા કેમ
લે, આમ જો આમ જો આમ જો કેવી રીતે કસુબર કરી નાખ્યું.
કસુબર કરી નાખ્યું જોઈ. હમણાં તું જો હું હું બનાવું.
હા તે તો આપડે જોઈ હું બનાવે છે. મેં તો આવું કરી નાખ્યું, આ આવું કર્યું, આ બધા અલગ અલગ કર્યું, પણ મેં તો અંધા કરતા સારું કર્યું છે જો. હા સાચું જો કાક નવીન શરૂ કરી દીધું.
ઈશાનો બર્થડે છે આજ.
હા શીશા ના હેપી બર્થડે શીશા.
ઈશાનો બર્થડે છે, હેપી બર્થડે. ડુંગળી આપ ગિફ્ટમાં.
ડુંગળી, હા ડુંગળી ગિફ્ટમાં આપી દો. એ ભૂખ લાગી છે તને? હે તો ખાવા નહીં મળે બરાબર? શું લેવા લે? હા ભાઈ જો સમસી ખાય છે.
ચમચી.
કાંઈ એવું ન તો સમજી શરૂ કરી.
હા સમસી ખવાતી જ ના. અહીંથી જો આમ બધા બે જશે જો, હું એકલો ઉભો છું બસ. હવે આવે ને એની વાત છે, બાકી જો જો ઓલી જો ઓલી જો ડુંગળીનું શાક બનાવે, આમે બને છે ડુંગળીનું શાક. જો લે જો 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 બોલાવે છો આયા આયા હું કે આવો કોને હું
જોઈ લે તો કોનું સારું છે જો.
હાલો જોઈ જો કયું સારું લાગે આમાંથી બે માંથી?
હા
ના ના કોમેન્ટમાં કહેજો કયું સારું લાગે. તો આયા ભેગું શરૂ હો.
તાર રેવો તું રહેજો, હું નથી જાઉં.
આ જો ફોનમાં પડ્યા છે અને આ એને આ જમવાનું છે ને અમારે જો કાજુ પનીર, આ પનીર છે અને આ કાજુ પનીર અને નાન.
એ ભાઈ પણ દાળ ભાત.
દા ભાઈબંધ દાળ ભાત આવી જાઓ, ખાઈ લેજો. હવે છે ને જો બધું જમવાનું શરૂ થઈ ગયું, તો હું જમી લઉં, પછી જમીન પછી આપણે મળીએ. ઓકે અત્યારે ફેમિલી છે ને અમે ઘરે પહોંચી ગયા છીએ, કાકીને કાકાના ઘરે, કેમ કે ત્યાંથી જમીન ડાયરેક્ટ છે ને ફેરા મારવામાં જો પોસાતા. હાચી વાત?
ખોટે ખોટો
ખોટા ખોટા નહીં, હાચા.
અમે ઠેઠ લગન હાલીને આવ્યો, ખાલી અહીંથી તમને લાવ્યો અમારા ગેટ પાસે.
લે હા તો એવો નતો, મારે આમ મૂકવા જવાનો તો આમ મૂકવા જવાનો તો. હા હું તમે ઉકાળો કરો છો?
એક વખત જતું ઓલા બર્થડે વાળા હતા એમના એને મૂકવા ગયો, પછી પાછા કેક ભૂલી ગયા હતા, પાછો કેક દેવા ગયો, પછી એક ગામ તીર્થન મૂકવા આવ્યો.
હા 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 હા
પછી થાકી અમે હાલીને વહી આવ્યા કા.
પછી પાછા હાલીને આવ્યા, પછી અમને આ ગેટે લેવા આવ્યો.
હા
સારું લગાડવા હારું.
લે મૂકી જો, એ નથી જતા, સારું લગાડે. તો સા મૂકે છે, મૂકી દીધી કા. મહેમાન આવેલા છે એટલે મંદિર એક ફિટ કર્યું ને, જો ઓલું મંદિર એ ફિટ કરેલું છે, તો બધા બેઠા છે. ચા ચા પીવો. આપણે ચા નથી પીતા હો, પણ ખબર છે તો અમારે
માતા છે એને બધી.
માથા નહીં બાધા.
ગુરુ ગુરુવાર રે રેવા ખોટી આમ જો, ભગવાન એમ નથી કેતા કે તમે મારી બાધા રાખો,
હા, ગુરુવાર રે, રવિવાર રે.
હમ
ખાલી ખોટું બોલવાનું મૂકી દો ને એટલે બાધા જ રાખેલી છે.
લે જોયું, હવે છે ને પૂરું થઈ ગયું. તો હવે ફેમિલી છે ને બધા હવાન કરવા બેઠા છે, તો હવે પાછા ઘરે પાછું, કેમ કે વાગી ગયા છે જો પોણા અગિયાર થઈ ગયા છે. સારું હાલો, તમે જાશું, આવજો, હવે નીકળજો.
નીકળો આવતા ને.
સારું હાલો કાકા, આવજો, પછી આવશું અમે બે હવા.
હમ હમ.
હમ ઈ હો કરશે માવા ખાધા ને એટલે. તો સારું હાલો, તમે જાય ઘરે હવે. તો ફેમિલી અત્યારે છે ને હવે ઘરે પહોંચી ગયા છે ને. હા ભાઈ વાહ, આજ તો બહુ ગાડીના આટા મેં ખાધા. તો એ છે તો બા બા હાટું છે ને આઈસ્ક્રીમ ને એવું લેવા જાય છે. મારો ભાઈ જાય છે આમથી, એ જાય છે આઈસ્ક્રીમ ને એવું બા હાટું લેવા, આઈસ્ક્રીમ ને કોન ને એવું લેવા જાય છે. પાછો મંત્રેશ મને કે તું જા. મેં કીધું હવે હું ગાડી નહીં હાંકું, કેમ કે થાકી જ ગયો, એટલી ગાડી હાંકી આજે, કેટલી ગાડી હાંકી ખબર વાત પૂછો. તો હવે છે ને ઘરે પહોંચી ગયા છે ને બધા મજા આવીને જમવાનું ભાઈ મજા આવી ગઈ છે અને હવે પેટ ફૂલ થઈ ગયું છે આમ. અને તો હવે છે ને આપણે કામ ઉપર લાગી જવાનું, કાલથી પાછા આપણે ઓફિસે જવાનું છે એટલે ઓફિસે જઈશું. તો બાકી તો આશા છે બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળે પછી કાલ નવો બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય.